પુણ્યશ્લોક માતા અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે પુણ્યશ્લોક માતા અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા યુવા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય વક્તા ભાજપના માજી સંગઠન પ્રભારી જનક બગદાણાવાલાએ પુણ્યશ્લોક અહલ્યાબાઈના જીવન અંગે વક્તવ્ય આપ્યું હતું અને આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, દિવ્યેશ પટેલ, નિરલ પટેલ તેમજ યુવા ભાજપના રિષભ પટેલ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પુણ્ય શ્લોકા રાજમાતા અહલ્યાબાઈ હોલકરજીની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્ય અને દેશમાં અહલ્યાબાઈ હોલકરજીના જીવન ચરિત્ર વિશે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા સમક્ષ આ કાર્યક્રમ આપવા માટે હું અહીંયા ઉપસ્થિત થયો છું. મહારાણી અહલ્યાબાઈ હોલકરજીનું જે જીવન હતું, આજથી અઢીસો વર્ષ પહેલા એમની એકત્રીસમી તારીખે જન્મ જયંતિ આવે છે, ત્યારે અઢીસો ત્રણસો વર્ષ પહેલા એમણે જે સુશાસનના માધ્યમથી પ્રજાભિમુખ વહીવટ કરીને પોતે ધર્મપરાયણતા અને રાજનીતિમાં જે એમણે કામ કર્યું હતું, એ જે નિર્ણયો લીધા હતા, એના માટે આપણે એમને સાંભળવા પડે, વાંચવા પડે. અને ત્રણસો વર્ષ પહેલા જ્યારે અમેરિકા જેવા, યુરોપ જેવા દેશોમાં મહિલાઓને મત આપવાનો પણ અધિકાર ન હતો, ત્યારે એમણે મહિલા સેના બનાવી હતી. એવા તો અનેક નિર્ણયો એમના જીવનમાં એમણે એમના રાજ્યકાળ દરમિયાન લીધા હતા. ત્યારે મહારાણી અહલ્યાબાઈ હોલકર જેવા અનેક પાત્રો છે ભારતીય સંસ્કૃતિમાં, એના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયાંતરે થતા હોય છે. આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમ થયો. યુવા મોરચાના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સહિત મનસુખભાઈ વસાવા સાહેબ અને જિલ્લાના આગેવાનો નિરલભાઈ પટેલ સહિત બધા ઉપસ્થિત હતા. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને મોદી સાહેબના જીવનમાં પણ મહારાણી અહલ્યાબાઈ હોલકરનું ખૂબ પ્રભાવ છે, ત્યારે સમગ્ર દેશમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે.
પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકર, જેઓની ત્રણસોમી જન્મ જયંતિ સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહી છે અને આ અહલ્યાબાઈ હોલકર એટલે એક તપસ્વીની, એક લોકમાતા, એક રાજમાતા અને એક નારી શક્તિ માટે એક પ્રેરણારૂપ, એક દેવી સ્વરૂપા આ અહલ્યાબાઈ, કે જેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ સમગ્ર ભારત દેશમાં સનાતન હિન્દુ ધર્મની રક્ષા અને ભારતીય સંસ્કૃતિનું પુનરુત્થાનનું જે આહલેખ જગાવી છે અને કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે સોમનાથ કોરિડોર હોય અને આપણા ગુજરાતમાં મહાકાલી મંદિર, એનો પણ જીર્ણોદ્ધાર જ્યારે કરવામાં આવ્યો છે, આવી પ્રેરણાદાયી મૂર્તિનું ગઈકાલે અંકલેશ્વર મુકામે પણ નારી શક્તિનું એક સંમેલન યોજાયું અને આજે ભરૂચમાં પણ યુવા શક્તિનું યુવા મોરચા દ્વારા જે સંમેલન યોજાયું, ખૂબ જ યશસ્વી રહ્યું.
કાલે તિરંગા.